જય માતા તમામ ખેડૂત મિત્રોને. મિત્રો, આ વિડીયોમાં જે તમે દેશી વાછરડાની જોડી જોઈ રહ્યા છો તે ઉદયભાઈની છે અને તેમને આ જોડી વેચવાની છે. તેઓ રાજકોટ જિલ્લાના રાજકોટ તાલુકાના બેડલા ગામેથી છે અને તેમને જોડ વેચવાની છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. ઓકે મિત્રો, જય માતાજી.